આજથી બસો વર્ષ પહેલાં એક ગુજરાતીએ આખા કુંભ મેળાને ચાર ચાર દિવસ સુધી જમાડ્યા હતા. કહેવાય છે કે પાંડવોએ ચાર દિવસ સુધી જમાડ્યા બાદ કુંભ મેળામાં આ વિરલ ઘટના બની હતી. તો ચાલો જાણીએ કોણ હતા એ ગુજરાતી અને કેવી રહી હતી તેમની જીવન સફર. આજથી બસો પાસઠ વર્ષ પહેલાં કચ્છના માંડવી તાલુકાના નાના એવા ગુંદિયાળી ગામમાં જન્મેલા બ્રહ્મક્ષત્રિય દાનવીર સુંદરજી સોદાગર ગરીબીમાંથી મોટા સાહુકાર બન્યા હતા. સુંદરજીએ પૈસો બનાવીને પાસે રાખવાને બદલે લોકોના ઉપયોગમાં લીધો હતો. ઈસવીસન અઢારસો બાવીસની સાલમાં તેમનું મૃત્યુ થયું હતું. એ પહેલાં તેઓ મોટા કાફલા સાથે હિમાલયની યાત્રાએ જતા હતા, ત્યારે હરિદ્વારમાં કુંભ મેળાની શરૂઆત થઈ રહી હતી. સુંદરજીએ બ્રિટિશ ગવર્નરને ચિઠ્ઠી લખી અને કુંભ મેળામાં ભક્તોને જમાડવાની ઈચ્છા વ્યક્ત કરી. તેના માટે સહયોગ આપવા ત્યાંના કલેક્ટરને ભલામણ કરવા કહ્યું. લાખો માણસોને જમાડવાનું મોટું કામ હતું. સુંદરજીએ મહિનાઓ સુધી તેની તૈયારી કરી.